માતાજી મિત્રો, એક બીજું વિડીયોનું શૂટિંગ ચાલુ છે. એક વિડીયોનું શૂટિંગ પતાવ્યું. આ અમારા બચ્ચનભાઈ સોડા.
જય માતાજી ફ્રેન્ડ.
પ્લસ પ્રકાશભાઈ.
માતાજી, જય માતાજી.
લો કહો કંઈક.
મેં હવે ગવારોનું શૂટિંગ લેવા જઈએ સર. ગવારનું શેકો ખાવી હોય તો હેડો.
આ જો અમારા મિત્રો પાછળ આવી જ રહ્યા છે. અમારા કનુભાઈ, બે શબ્દો કોડો મિત્રો.
નટુભાઈ.
જય માતાજી મિત્રો, અમારા બીજા વિડીયોનું શૂટિંગ ચાલુ છે અત્યારે. બે શબ્દ અમારા બચ્ચનભાઈ સાહેબ કહે છે.
વ્લોગ પર વ્લોગ બની રહ્યા છે.
હા, બચ્ચનભાઈ સાહેબ, બે શબ્દો.
અમારા ગવારોનું શેકોનું શૂટિંગ કરવા જઈએ આપણે લાલભાઈના ખેતરમાં, પોતે એમના ખેતરમાં શેકો ખાવી તો વેણી જજો.
હા, અને મને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને તમારા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને.
અમારા શિવરામ પર એમની આઈડીને લાઈક, શેર અને ફોલો કરજો. અને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અમારા આઈડીને ફોલો કરજો, પા ભૂલતા નહીં પા યાર.
એટલે હું બોલતો જ નહીં. હા, તાર તો બોલવું પડે.
બે બોલતા બોલતા હોય
તો એવું બોલતું બોલું ને.
હા
હા.
આખું લોબુ નહીં હો. તો હેલો મિત્રો, એક અમે નવા વિડીયોનું શૂટિંગ ચાલુ છે.
ખેતરનું પાણી વારે ને તે મારા ખેતરમાં બધું પાણી પાણી થઈ ગયું. પાવર આવે બસ.
ના ના, મારા તો પાવર બગાડે. હા, મફત થોડો આવતા હશે.
ખેતરમાં એમાંય
લે આવો.
ચમનું આ ભાઈ, આવો.
બસ શું થયું?
અલે જોન ભાઈ, તમારા બાપાએ બગાડ્યું યાર.
ઉભા વોટ તમે જે લોકો નીકળવાનું
અરે મારું
તો તમે શું કરે?
તમારે ક્યાંથી તમે લો વાત કરતો બીજી લક્ષ્મી કરો.
જો એને ખબર પડી કે વાત કરે છે.
તમારે ક્યાંથી જાય કારણ એટલે છોકરા તને ફોન પડે કે તારા બાપો તો છે કે એ.
સો હેલો મિત્રો, આજે એક નવા વિડીયોનું શૂટિંગ ચાલી રહ્યું છે અંબા હોટલ અજાજીની મુવાડી. આ અમારા બચ્ચનભાઈ સોડા.
જય માતાજી. આજનું અમારું શૂટિંગ થઈ રહ્યું છે. હજુ તો વિષ્ણુભાઈ અને આપણા કણુભાઈ મુહૂર્તની શરૂઆત કરે.
જય માતાજી. મારો વાઘ આવ્યો.
જય માતાજી ફ્રેન્ડ.
જય માતાજી.
કે ચમ
અરે બોલ નથી ને.
ચાલુ જ છે, રિઝલ્ટ નહીં આવતું.
આ કોઈ આગળ અડે. મારા જ આખા 8 કલાક બગાડ્યા.
અરે છોકરા, તો જ તાર બાપુ
કોણ બોલો લે? હા, એ ગમે જ્યાં
આ રાતે પાણી વાળા ફોન પડતું નહીં, જો તો પાણી વાળા દે ખબર પડે તાર બાપાને.
ના પણ શું થાય? હાથ ખરાબ પણ
તો બે આ ખેતર પેલે દરરોજ બધું ઉભરાઈ ગાડે પાણી બોણી રાતે.
ના પણ એ તો કે કમ્પ્લીટ પાણી વાળી કે પાણી ઓછું જરૂર પડે બધું
હા, તો ચોરાય આ અમને પૂછી જો.
એટલે મારા 8 કલાક બગાડ્યા.
ના હોય.
તો શું?
તો પાણી બાણી વાળા યાર ખબર નહીં પડતી એમને.
પાણી વાળો મોકલે તો ઊંઘવા મોકલેલા.
અરે પણ મેં અત્યારે એવા આયા હતા આખી રાત એવા તો બે રહ્યા છે, અત્યારે ઘેર આયા.
તમારે તો પેલું હુડ કરવાનું હતું, એ બે ક્ષેત્ર ફૂલ ભરી નાખ્યો.
ના હોય.
કંકોડો પાણી વાળી બધાને કેટલું આમના પોકી ગયો નટુ કાકા.
ખાલી ક્ષેત્ર છે ને, એમાં ડાયરેક્ટ પોઈન્ટ છે, તમે ખાલી કરી આલે હો ને.
હા, તો ખેતર બેતરમાં પાણી ખાલી કરે છે. મારે યાર ધરું બધું ડોગર ને એવું બધું નહીં રોકવાનું યાર.
ના ના, ભૂલ થઈ ગઈ મારી હવે. હું આ પછી અમે કદી ખેતરમાં મારે તો મોકલવા નહીં, કશી મારે મદદ કરવું પડશે.
તો આ તો યાર આ તો યાર તું છોકરા હારો એટલે
થઈ ગયા કશી રૂપિયાનો. કરે એવા.
તાર લીધે તાર બાપાને જવા દઉં ને કઈ આ તો બે લફડાવત હું.
ના ના, એ તો.